ઉત્તરાખંડમાં સતત વરસાદ એક સમસ્યા બની રહી છે. વરસાદી પાણીના જોરદાર પ્રવાહને કારણે રાણી પોખરીમાં જખાન નદી પર બનેલો વૈકલ્પિક માર્ગ ધોવાઈ ગયો છે, જેના કારણે ઋષિકેશ અને ડોઈવાલા વચ્ચે ફરી અવરજવર ખોરવાઈ છે. વૈકલ્પિક રૂટ પરથી પસાર થયા બાદ ટ્રેનો નેપાળી ફાર્મ થઈને દેહરાદૂન માટે ફરી મોકલવામાં આવી રહી છે. બીજી તરફ પહાડી જિલ્લાઓમાં વરસાદના કારણે ભૂસ્ખલન બાદ નેશનલ હાઈવે સહિતના ઘણા મોટર માર્ગો પણ બંધ થયા છે. havaman vibhage વરસાદને લઈને yellow alert પણ જાહેર કર્યું છે. રસ્તા બંધ હોવાને કારણે મુસાફરો વિવિધ સ્થળોએ ફસાયેલા છે. નોડલ એજન્સી દ્વારા બંધ રસ્તાઓ ખોલવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ હવામાનને કારણે વિભાગને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. તમને જણાવી દઈએ કે ભારે વરસાદ વચ્ચે દેહરાદૂન ઋષિકેશ રોડ પરનો રાણી પોખરી પુલ તૂટી ગયો છે. અકસ્માત દરમિયાન પુલ પરથી પસાર થતા કેટલાય વાહનો નદીમાં પડ્યા હતા. જોકે હજુ સુધી કોઈ જાનહાનિની જાણ થઈ નથી, પરંતુ કેટલાક લોકો ઘાયલ થયા હોવાનું કહેવામાં આવી રહ્યું છે. પુલ તૂટી પડતા બે લોડર અને એક કાર સહિત ત્રણ વાહનો નદીમાં પડ્યા હતા. એક ઘાયલને ત્યાંથી સારવાર માટે મોકલવામાં આવ્યો છે. પુલ તૂટી પડવાની માહિતી મળતા પોલીસ અને રાહત ટુકડીઓ ઉતાવળમાં ઘટનાસ્થળે પહોંચી હતી. આ અકસ્માતને કારણે દેહરાદૂનથી ઋષિકેશ તરફનો મુખ્ય માર્ગ કપાઈ ગયો છે. ટ્રેનોને દેહરાદૂનથી નેપાળી ફાર્મ તરફ વાળવામાં આવી અને ઋષિકેશ મોકલવામાં આવી છે. havaman vibhage ઉત્તરાખંડમાં આઠ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદ માટે yellow alert જારી કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આઠ પછી વરસાદની સ્થિતિમાં કોઈ ફેરફાર નથી. હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે દેહરાદૂન, ટેહરી, પૌરી, નૈનીતાલ, ચંપાવત, બાગેશ્વર અને પિથોરાગઢ જિલ્લાઓમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે.